હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમને બધાને મારી ચેનલ આશા કિચનમાં. આજે આપણે મરચાંની એવી રેસીપી બનાવશું કે જો તમે નથી બનાવી તો સમજો કે કાંઈ જ નથી બનાવ્યું. રોજના દાળ શાક ખાઈ કંટાળી ગયા છો તો આ રેસીપી એકવાર જરૂર ટ્રાય કરજો. મારા ઘરે તો આ રેસીપી વારંવાર બને છે, બધાને પસંદ પણ આવે છે. I hope કે તમને બધાને ખૂબ જ પસંદ આવે. બનાવવી તો ખૂબ જ સરળ છે, પણ ટેસ્ટી પણ એટલી બને છે કે વાત જ પૂછોમાં. મોઢાનો સ્વાદ પણ બદલી નાખે છે. 5થી 10 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. તો ચાલો બનાવીએ એકદમ ટેસ્ટી એવી મરચાંની રેસીપી. અને આ મરચાં જોતાં જ તમને ખાવાનું મન થઈ જાય તેવી સરસ એવી આ રેસીપી ટેસ્ટી બને છે. તમે એકવાર બનાવશો, તમે અઠવાડિયામાં 2થી 3 વાર બનાવવાનું કરશો. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. મેં 250 ગ્રામ જેટલા લીલા મરચાં લઈ લીધા છે, કેપ્સિકમ જેવા મરચાં મોરા, અને સરસ એવા ધોઈને સાફ કરીને તાજા એવા મરચાં લઈ લીધા છે. તમે આનાથી તીખા પસંદ કરતા હોય તો તીખા મરચાંની પણ વેરાયટી લઈ શકો છો. મેં મોરા મરચાં લીધા છે. હવે ચાકુની મદદથી આપણે વચમાં એવું કટ કરી લેશું. વધારે કટ નથી કરવાનું, બંને બાજુ એક જ બાજુ કટ કરવાનું છે, કેમ કે આપણે મરચાં છે તે ભરવાના નથી. સરસ એવું કટ થઈ ગયું. સરસ એવું કટ લગાવી દીધું છે. તેવી જ રીતે હું બધા મરચાંમાં છે આવી રીતે આપણે કટ લગાવી લેવાનું છે. કટ લગાવતી વખતે અંદરથી આવી રીતે જોઈ લેવાનું, જો તમને બી પસંદ ના હોય તો તમે તેમાંથી બી પણ કાઢી શકો છો. હવે એક નિમક લીધું છે મેં. હવે આ નિમક ચપટી એક જ નિમક લેવાનું છે, વધારે નથી લેવાનું. બંને બાજુ આવી રીતે તેને લગાવી દેવાનું છે. થોડું એવું નિમક જ લગાવવાનું છે. મારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તેવી જ રીતે મેં બધા મરચાંને છે તે નિમક લગાવી દીધું છે. નિમક વધારે પડતું નથી લગાવવાનું, ચપટી એક જ નિમક લઈને તેમાં લગાવવાનું છે. હવે તેને આપણે સ્ટીમ કરવા રાખવાના છે. પહેલેથી સ્ટીમર છે મેં ગરમ કરવા રાખી દીધું હતું. હવે તેની ઉપર આપણે બધા મરચાં છે તે રાખી દઈશું. કાણાવાળી છે તે ડીશ લઈ લેવાની છે. આવી રીતે આપણે સ્ટીમ કરવા રાખી દેવાના છે. આવી રીતે સ્ટીમ કરવાનો શું ફાયદો છે હું તમને આગળ જણાવું છું. બધા મરચાં સરસ રીતે એવી રીતે રાખી દેવાના છે અને આને 70થી 80% જ કૂક થવા દેવાના છે. હવે ઢાંકણ ઢાંકીને આપણે રાખી દઈશું. ત્યાં સુધી બીજી પ્રોસેસ કરી લઈએ. આપણે એક ખાંડણી લીધી છે, એમાં મગફળીના દાણા લીધા છે અડધી વાટકી જેટલી અને અડધી વાટકી જેટલા તે મેં તલ લીધા છે. હવે તેને સરસ રીતે આપણે ખાંડી લેવાનું છે. દરદરિયું ખાંડવાનું છે, વધારે નથી ખાંડવાનું. સરસ એવું ખાંડી લેવાનું છે. હવે આપણે સરસ એવું ખંડાઈ ગયું છે. હવે તેને આપણે એક વાટકીમાં કાઢી લેશું.
આનો દરદરો એવો આપણે વાટવાનો છે, ઝીણો સાવ ભૂકો નથી કરવાનો. હવે તેને આપણે એક વાટકીમાં કાઢી લેશું. હવે મેં છે એ અડધી વાટકી જેટલું દહીં લીધું છે, તેને સાઈડમાં રાખી અડધી વાટકી જેટલું દહીં લીધું છે. હવે તેમાં થોડા મસાલા આપણે કરી લઈએ. 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર લીધું છે, 1 ચમચી ધાણા જીરું પાવડર લીધું છે, તે એડ કરી દઈશું. અડધી ચમચીથી ઓછું હળદર લીધી છે, તે એડ કરી દઈશું. હવે તેમાં મેં થોડોક ગરમ મસાલો લીધો છે, તે એડ કરી દઈશું. હવે તેને આપણે સરસ રીતે એવું મિક્સ કરવાનું છે. તેમાં ગાંઠા ના રહે તેવી રીતે સરસ એવું મિક્સ કરવાનું છે. સરસ એવું મિક્સ કરી લેવાનું છે. અને મારે છે તે આમાં થોડુંક નમક ભૂલાઈ ગયું હતું, તો હવે હું છે થોડુંક નમક છે તે એડ કરી દઉં છું અને સરસ એવું મિક્સ કરી લેવાનું છે. સરસ એવું મિક્સ થઈ જવું જોઈએ, ગાંઠા ના રહેવા જોઈએ તેવી રીતે આપણે સરસ એવું મિક્સ કરી લેવાનું છે. હવે આને આપણે સાઈડ પર મૂકી દઈએ. હવે આપણે ઢાંકણ ખોલી લઈએ અને મરચાંને ચેક કરી લઈએ. મરચાં સરસ એવા કૂક થઈ ગયા છે. ચાકુની મદદથી ચેક કરી લઈએ. મરચાં આપણે 80% જેટલા જ કૂક થવા દેવાના છે. જો આવી રીતે કૂક કરવાથી આપણે મરચાં છે તે નરમ નહીં પડે અને તેની ઉપરની છાલ પણ છે નીકળશે નહીં. અને મરચાં છે આવી રીતે ઊભા રાખી દેવાના છે, જેથી મીઠાનું પાણી થયું છે તે બધું નીકળી જાય. તેવી જ રીતે બધા મરચાંને એવી રીતે કરી લેવાના છે, ઊભા રાખીને પાણી કાઢી લેવાનું છે. હવે તેનો આપણે વઘાર કરીએ. એક પેન લીધું છે, એમાં 2 ચમચા જેટલું તેલ લેવાનું છે. તેલ આપણું સરસ ગરમ થઈ જાય પછી તેમાં આપણે જે મેથીના દાણા છે થોડાક એડ કરવાના છે. મેથીના દાણા એડ કરવાથી આપણો ટેસ્ટ છે સરસ આવે છે. હવે તેમાં છે મેથી ફૂટી ગઈ છે. હવે તેમાં 1 ચમચી જેટલી રાઈ એડ કરીશું, 1 ચમચી જેટલી ધાણા જીરું એડ કરીશું અને મેં લસણની કળી લીધી 4-5, તેને ઝીણું એવું કટિંગ કરી લીધું છે તે એડ કરી દઈશું. હવે તેને સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. લસણને સરસ રીતે કકડી જાય પછી તેમાં આપણે વરિયાળી એડ કરવાની છે. આમાં વરિયાળી એડ કરવામાં ભૂલવા નથી. વરિયાળી એડ કરવાથી આનો ટેસ્ટ બહુ સરસ આવે છે, તેથી જરૂર એડ કરજો. હવે તેમાં આપણે જે દહીં લીધું હતું ગ્રેવી બનાવીને તે દહીં એડ કરીને સરસ રીતે મિક્સ કરતું જવાનું છે અને આમાં સતત મિક્સ કરતું રહેવાનું છે, નકર દહીં છે તે આપણું ફાટી જશે. જ્યારે દહીં ઉકળે નહીં ત્યાં સુધી સતત એને હલાવતું રહેવાનું છે. આપણું દહીં સરસ એવું ઉકળવા લાગ્યું છે અને સાઈડમાંથી તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. હવે તેમાં આપણે થોડીક ખાંડ એડ કરીશું. ખાંડ એડ કરવાથી આપણું બેલેન્સ સરસ રીતે જળવાઈ રહે છે, ખટાશ અને ગળાશ બંને. હવે તેને સરસ રીતે મિક્સ કરી આપણે જે મરચાં કૂક થયેલા હતા તે મરચાં છે તે આપણે એડ કરી દઈશું. બધા જ મરચાં છે તેમાં આપણે એડ કરી દેવાના છે.
હવે મરચાં એડ કરીને થોડુંક એવું હલાવી લેવાનું છે મિક્સ કરીને. હવે જે આપણે મસાલો બનાવ્યો હતો મગફળીનો અને તલનો પાવડર બનાવીને, તે મસાલો છે તે આપણે અંદર છે એડ કરી દઈશું. થોડો એવો મસાલો એડ કરી દેવાનો છે અને સરસ એવું મિક્સ કરી દેવાનું છે તેને. અને ઉપરથી છે આપણે ઢાંકણ ઢાંકી દઈશું તેને એકાદ મિનિટ સુધી તેને ચડવા દેશું. વધારે ચડવા નથી દેવાના, નકર મરચાં છે આપણા ઢીલા પડી જશે. હવે આપણે ઢાંકણ ખોલી લેશું. જો સરસ થઈ ગયું છે ને, હવે તેને સરસ રીતે એવું મિક્સ કરી લેવાનું છે. હવે મિક્સ કરીને આપણે ઉપરથી છે થોડા લીલા ધાણા છે તે એડ કરી દઈશું. તો આપણું તૈયાર થઈ ગયું છે રેસીપી આપણી સરસ એવી. હવે તેને આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લઈએ. જો આવી રીતે રેસીપી તમે બનાવશો તો આ રેસીપી સરસ બનશે ને મરચાં છે તે પોચા નહીં પડે અને ભરવાની ઝંઝટ વગર 5થી 10 મિનિટમાં બનીને આપણા આ રેસીપી છે તે તૈયાર થઈ જશે. અને મારો વિડીયો તમને કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને આ રેસીપી બનાવવી ખૂબ જ સરળ છે, 5થી 10 મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. મારો વિડીયો તમને ગમે તો લાઈક કરજો અને શેર કરજો. અને આવતા વિડીયો મળશું, ત્યાં સુધી thanks for watching.